નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરમાં બામરોલી રોડ પર ગાય સર્કલ સામે આવેલ નીલમ ટ્રેડર્સ અને બેનામી પેઢીમાંથી સરકારી ચોખાનો જથ્થો કુલ 22 કટ્ટા ભરીને જતા એક છોટા હાથી ગાડી જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાના હાથે ઝડપાઈ જતા અનાજ માફિયાઓમાં ફેલાયો ફફડાટ. ગોધરા શહેરમાં બામરોલી રોડ ઉપર ગાય સર્કલ સામે આવેલ નીલમ ટ્રેડર્સ અને બેનામી પેઢીમાંથી સરકારી ચોખાનો જથ્થો કુલ 22 કટ્ટા ભરીને જતા એક છોટા હાથી ગાડી જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાના હાથે ઝડપાઈ જતા અનાજ માફિયાઓમાં ફેલાયો ફફડાટ. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારીને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા એચટી મકવાણા અને જિલ્લા પુરવઠાની ટીમ આજે સવારે 8 વાગે તપાસ ફેરડીમાં હતા, ત્યારે એક છોટા હાથી ગાડીમાં શંકાસ્પદ માલ ભરીને લઈ જવામાં આવતો હોવાનું ધ્યાને આવતા અડધો કિલોમીટર સુધી પીછો કરીને ઝડપી પાડતા જ આ છોટા હાથીમાં તપાસ કરતા સરકારી ફોર્ટિફાઈડ ચોખા હોવાનું જણાઈ આવતા જ આ ચોખાનો જથ્થો બામરોલી રોડ વિસ્તારમાં આવેલ નીલમ ટ્રેડર્સ અને બેનામી પેઢીમાંથી 14 અને 8 કટ્ટા સહિત કુલ 22 કટ્ટા ભરીને ગોધરા તાલુકાના છબનપુર ખાતે સરપંચ લાભુભાઈ દ્વારા ચલાવવામાં આવતા ભંડારામાં લઈ જવામાં આવતો હોવાનું જિલ્લા પુરવઠા અધિકારી એચડી મકવાણાએ જણાવ્યું. ત્યારે સરકારી ચોખાના 22 કટ્ટા કુલ કિંમત આશરે 42,000 રૂપિયા અને છોટા હાથીની કિંમત રૂપિયા 2 લાખ ગણીને કુલ આશરે 2,42,000નો મુદ્દામાલ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા જ કાળો કારોબાર કરતા અનાજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
આજે સવારે 8 વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢીએ ઊભો રહેલ. ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે, 14 કટ્ટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ 8 કટ્ટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ 22 કટ્ટા સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત 42,900 રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત 2 લાખ, એમ કરીને 2,42,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.